સમાચારમાં આગળ વાત કરીએ તો સુદામડા ખનીજ ચોરીના આરોપી સોતાજ યાદવના પરિવારને હેરાન પરેશાન કરવાનો પોલીસ ઉપર આક્ષેપનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જી હા, પોલીસ રાત્રે ઘર ઉપર ત્રાટકીને ઘરમાં પહોંચાડ્યું નુકસાન. સોતાજ યાદવ છે એક આરટીઆઈ એક્ટિવિસ્ટ. પોલીસ દ્વારા આયોજિત રીતે ફસાવવામાં આવેલ હોય એનો આક્ષેપ કરતા સોતાજ યાદવ પિતા પુત્ર બંનેને બનાવેલ છે આરોપી. સુદામડા બસો સિત્તેર કરોડની ખનીજ ચોરીના આરોપીઓ છે. પરિવારજનોએ વ્યક્ત કરી શંકા. સોતાજ યાદવ અને પુત્ર કુલદીપ યાદવનું પોલીસ કરશે કાઉન્ટર. પરિવારજનોને રાત્રે હેરાન પરેશાન પોલીસ કરતી હોવાનો વાયરલ વિડીયોમાં આરોપ જોવા મળી રહ્યો છે.
માંગુ છું કે કાલ રાતે પોલીસની ગાડી અમારા ઘર પાસે દસ વીસ ગાડીઓ આવી ગઈ હતી અને જોર જોરથી દરવાજો ખખડાવવા માંડી હતી. અમે ડરી ગયા કે કોણ છે, કોણ છે, કોણ છે. અમે છોકરીઓ અને મહિલા એકલા હતા તો અમને જોરથી ખખડાવ. અમે પૂછ્યું કોણ છો, તો અમે એમ કીધું દરવાજો નહીં ખોલો. અમે તો એમને એમ કીધું કે દરવાજો નહીં ખોલો તો દરવાજો તોડી નાખવામાં આવશે. અમે એ બી કે દરવાજો ખોલ્યો, અંદર આવતા તે બધું તોડફોડ કરવા માંડ્યા, અમારા કેમેરા તોડી નાખ્યા અને અમારી અમારા અમારે ગેરવર્તન કરવા માંડ્યા. અમે નાના એકલા હતા, અમારા પપ્પા ઘરે નથી, અમે શું કરવી? અમારી હારે અમારું બધું સામાન તોડી નાખ્યું, અમારા ફોન લઈ લીધો. હું વિડીયો બનાવવા ગઈ તો મારો ફોન લઈ લીધો ને મારા પપ્પા, મારી મારી મમ્મી, ભાઈ કોઈ ઘરે નથી, અમે શું કરવી? અમને કંઈ કરો. એમને અમને ધમકી દીધી છે કે તારા પપ્પાને હવે ફસાઈ દીધા દેવામાં આવશે. ને પહેલી વાત એ કે પાંચ જણા પેલા ફ્રી ડ્રેસવાળા અમારા રૂમની ઉપર પિસ્તોલ રાખી આવ્યા અને હું જોવા ગઈ તો મને ધમકી દેવામાં આવી કે તારા પપ્પાને હવે બચવાનો નથી, બચવા નથી દેવાનો. મેં મારી આંખોથી જોઈ પિસ્તોલ એમની છે, એમને મૂકેલી છે, મારા પપ્પાને ફસાવા માંગે છે, એમને એ બધા મારા પપ્પાને હેરાન કરવા માંગે છે, અમને મદદ કરો. મારા પપ્પાને એમ કીધું કે હવે કે સોતાજને ફસાઈ દેવામાં આવશે ને અમારા ઘર અમને ધમકી દીધી. મારી દા મારી દાદીને નો નો ના ના પાડતા હતા તોય તે હાથ પકડીને અંગૂઠો કરાયો ને એમ કીધું કે તમારે ઘરની પિસ્તોલ, અમે એકલા હતા, અમે ધમકી દાબ દીધી, અમે શું કરવી? અમને હેરાન કર્યા છે. આખી રાત એ બધા અહીંયા ચાય નાસ્તો કરતા, અમે રોતા હતા અહીંયા, તો એ ધ્યાન નહોતા આપતા. પોલીસવાળીઓ હતી કેટલી, કેટલાય પોલીસવાળા ફ્રી ડ્રેસમાં હતા, બધા અમારે હારે ગેરવર્તન કરવા માંડ્યા. ને અમે હું જ્યારે હું મારા પપ્પા ખિલાફ બોલતી હતી કે મારા પપ્પા સાબિત હું કરતી હતી કે મારા પપ્પા ગુનેગાર નથી, તો મારો એ જે વિડીયો લેતા હતા એ બંધ કરી દેતા હતા ને જો એ જે બોલતા હતા એ બધો વિડીયો લેતા હતા ને મારી હારે મૂંઝવા મૂંઝવા એ ગેરવર્તન કરતું. મેં એમ કીધું કે કો સબૂત શું છે મારા પપ્પા કે ગેરકાયદેસર ખનીજ ખોજે છે? તો મને એમ કીધું કે તું જો તું બોલમાં, તું મારી મેડમ નથી, તારે મને પૂછવાનો હક નથી. તો મારો પૂછવાનો હક નથી મારા પરિવાર વિશે આવું કે એટલે. ને પછી છેલ્લે છેલ્લે જાતા છેલ્લે છેલ્લે જાતા એમ કીધું કે મારા પપ્પાનું મારા ભાઈનું એકાઉન્ટ કરી દેવામાં આવશે.